હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
લાય મને તો પેલા ફોન કરે માટી વાળા ત્રણ જણા માટી લાગી તું માટી જ નાખતો નહીં મારો બેટો. હલો રોમભાઈ બોલ્યા? એટલે કોનજી કાકા બોલું યાર. તમે તો ચાર દાડા છે માટી નાખવાનું કીધું, માટી નાખતા ને તમે યાર. અલ્યા મારા ભેંસો તો ખાડા પડાય તે માટી નાખીને પૂરે જાય તો ઉપર તળિયું નખાવું યાર. તો ચાર દાડા કીધું તે કોમે હરખું કરતા નહીં યાર. મારી ઈટે મીટે બધું આજે ખાલી માટી નખાય તો ઉપર તળિયાનું કોમ ચાલુ થાય તમારે. ક્યાં નાખશો? કાલ કાલ ફાઇનલ ને? નકર પેલા જોનતી કઈ તો માટી નાખ્યાલ છે ભાઈ. ભાઈ ના કહેતા નહીં, મને કીધું નહીં યાર. ભાઈ તમે વાતો કરો પા કે અમારે ઘરનું ટ્રેક્ટર તો કોમ કરાવતા નહીં યાર. હા રડો, હા કાલ માટી નખાઈ દેવી જુઓ. એ હા રડો. ક્યાં દાડે કીધું મારા બેટા માટી જ નાખતા નહીં. બીજા ફાન નખાય બાકી અમારે ઘરનું ટ્રેક્ટર નતું જ નખાઈ દીધી બીજો ફાન. પટેલ ચમ ઘોડા પલર મોઢે તમે તો
હા, આ ખેતરમાં જવું હો, કોમ છે થોડું,
ચમ કોમાં જ હોય બેહો બેહો તડકો ખો થોડી વાર.
એટલે હું ભોય બેહું,
બરોબર ખુરશી લેતા આવું તને.
કોમો બેહવા દે એટલે લાઈન બેસે. હા, મારો વર્ષે આ ખોટી કરવા હોય ઉભો રહેશે. હવે મારે કરવું હું
લે બે બેહી ગયા.
બેહી ગયા અમે તો.
ના ના સારું કરે હેડો.
તે તમ હોય બેઠા હો
ઘરમાં ઠંડી વાતી હતી બેઠા બેઠા તે તડકાઈ બેઠો પછી.
તડકા નેની બહુ જેવા તડકા એમ તો દવા જાવ તો તડકા બે અમન ઠંડી વાય છે, ઉઠેવા ક્ષેત્રમાં જઈએ તો.
ચમ સારું પણ તમે ખેતર અમારા ખેતરમાં કોમ થઈ જાય. પેલા પાંચ વાગે ખેતરમાં કોમ કરીને આવીને તો ઘેર આવીને નાસ્તો કરીને બહાર આવ્યો.
હા, એમ તો બરાબર.
તાર તમે ન્યારી ઓમના ઘરે બહાર નીકળતા નહીં, આઠ વાગે બહાર નીકળ્યો તમે ઘરની. તો પાંચ વાગે ખેતરમાં જઈએ.
કાકા, મારા ચશ્મા તો મૂક્યા તમે?
હા તાર ચશ્મા પેલા ટેબલ ઉપર પડ્યા છે. જો રાતે તો નાશ્યા દઈએ ઠેકોણો તો હતું ને જન તો સામાન નાખી દે પેલો પૂછવા બાપા.
ખબર નહીં એટલે
તાર માએ બોલ્યા તો પેલી બારી બારી મૂચ્યા છે.
આમ મારો તો એડે તે છોકરો
રખડવા જતો જવું તો કશું કોમ ધંધો કરતા રહે આખો દાડો બે ટાઈમ ખાવું છે ને હવે એટી ગેટી થઈને ફરવું છે.
કોના કરતી મારી વાત માનો.
લડો તો હું જઉં. હા,
તો એને પેલા શેતમ પેલું પાણી વળતું હતું ને
કોણ એ તો તમે જજો, હું જઉં ફરવા.
બસ દાડો ઉગર બે લુગડ ટાઈટ થઈ અને નાહી જવું
હા, તો તે હાથે કારણ મુઢે ચડાયો હ, પછી નાઈ જાય.
હવે. શું મોઢા ચડાયો છે?
આ તા જોજો પોણી નું કીધું ચો ટીચાવે હેડે હો.
અરે શું કરે તાર ના પડે ઘરમાં રહી બે હપાવું.
આ એ રિહાય વાત સાચી, પણ હવે હું કોણ એમ કરો, એના શીલો બોધવાન કરો હવે.
શું કરી ગયો? અલ્યા ભટાઈ એ તો ડોબું છે, ઢોર છે તે શીલા બોધું.
એ વાત સાચી, પણ આપણા ઘડિયા કહેતા ગમે તેવું ડોબું તોફાની હોય ને એના ડેડો વળગે ને એટલે કાબુમાં આવી જાય.
અલ્યા એ તો મને ખબર હે ડોબું તોફાન કરતો ડેરો બધે કાબુમાં આવે, એ તો પણ ડોબું છે યાર.
મારી વાત સમજો ને, એને પહેણાવાનું કરો.
હા એમ કે કે ભટિયા તું એ ટપ્પો પડે એવું આમ બાઉ બાઉ થાય એવું કઈ બધું તું તો
હા એટલે એવું જ હોય, આપડે ગમે તે ભેંસ તોફાની હોય ને ડેડો બધે એટલે ચે કાબુમાં આવે એવી રીતે એ કાબુમાં આવી જા. હ આવી જાય,
કાબુમાં આવી જા. પણ મારું બેટું હગું હોધવું પડશે ચોકદાર.
એ તો ખોદી દેવાનું યાર.
ના તારી કઈ વાત તો સાચી હો, થોડી જિમ્મેદારી આવે ને કંધો ઉપર કંધો ઉપર તો વ્યક્તિ સુધરી જાય ખરું થોડું.
હા, અને પૈણા પછી મગજ ઉપર ટેન્શન આવે એટલે ઓટોમેટિક એ સીધા થઈ જાય.
વાત તો લાખ રૂપિયા કર્યો બટા, પચાસ હજાર પાછા હાલતા
પચાસ હજાર હા પચાસ નહીં, એ બધી સોળા પહેણવાનું કરો અને જો ખગમ વાત કરો તો એનું હગું થાય.
લાખ રૂપિયા વાત ના કરી દઈએ કે તમારા દોડમાં ચોક બતાવો ખડો, આજે જ જઈએ બે જણા આપડે.
હા તે હશે તો હું બતાય, એક હગું હતું, હું ફોન કરીને પૂછી લઉં.
એવું એમ?
ઓવા
હા રડો તાન.
ના હોય ને તો કોને મારી વાત માનો ને વૈશાખમાં વગડાય દે ઢોલ તો અમે મોહનથાળ ભેગા થઈએ.
અલ્યા હગું થાય બટાઈ તો વૈશાખની માં તો વાત નહીં જોવી. આ મા મહિનામાં પહેણાઈ દઉં તે ઝડપી શીલો બધે જ આવી રહ્યો.
વાત તો સાચી હે, મારા જોડે ખગું પણ પેલા ભૂપાઈ નહીં, આપણે યાર ભૂપાઈ આગેવાન.
ચિયા ભોપાઈ પેલા વાળા
ઓવા
પણ આપણું ઓફરસી ખરા,
એરા સમાજમાં ફરતા ને એટલે ઈવન જોડે ઘણો હગો હ.
પણ આપણું ઓફરસી એટલે બીજા વાહના, આપણે બીજા વાહના.
મારું નામ લેજો ઓપડશે.
તમારું નામ ચાલશે ખરા કઈ?
મારું નામ તો બધે ચાલશે, આપણે મોટી બ્રાન્ડ એ.
એટલે બાબુ દુકાનથી પાછું ના વાપાઈ
ના ના, આ તો ઓરિજિનલ સિક્કા હ.
એવું છે?
ઓવા ઓ ના ના, તાર નામ લેજો ને તો ચાલશે મારું નામ.
સ્વાદીના ખોલાના? હા એટલે તાર નોમ લઈ જોઈએ, ચાલે ઠીક, ન કે પછી કોઈ નહીં.
કોઈ નહીં ને એને પહેણાઈ દે, જવાબદારી આવશે ને એટલે સુધરી જા. હા
ના ક્યાંય તારી વાત તો સાચી હો.
એ પહેણાઈ દેજો એટલે સુધરા, નક નહીં સુધરા.
મને આજે જ ખબર પડી તમારામાં આટલું મગજ આવ્યું.
હા
મને આજે જ ખબર પડી ભટેરમાં આટલું મગજ. બોલ વાત તો સારી કરી ને હો. લે પણ ભોપાઈને ભેગો થઈ દે ફટાફટ, પછી બીજી વાત.
મળે શેરે પોસ્ટર ભાઈના લાગવાના, એ બજારમાં દબદબા ભાઈના ચાલવાના.
ઓહોહોહોહો, સુબો કાકો તો જોવો કેવા હા હા સૂટ ને સૂટ ને કેવા તૈયાર થઈને નીકળ્યા હો, જોવો તો ખરા.
શું હલે વાનામાં ભમાય મો મળે.
હા,
શું હતે?
કેમ હું હોતે
આ તો ખાનદાની કહેવાય.
હું ખાનદાની આ હું હાનો ખાનદાની આ
આ તો મારા બાપાનો ખાનદાની કોટ કહેવાય.
તે તે તમારા બાપા તમે હું કા પહેર્યો?
એ એ મા બાપો પહેરીને પહેરવા ગયા, મુએ જ્યો ભાઈ ગઈ છોકરા પહેરીને પહેરવા ગયા.
હા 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 તે
અને તમારે જોતો તો લઈ જાજો આપણા ઘેર.
અલે આવો કોટ પહેરી પહેરવા જવાયા તારા જમાનામાં તો જમાનો બદલાઈ ગયો. હવે તો સૂટ ને શર્ટ ને શું કહેવાય એ પહેરી જવા પડે, શેરવાની બેરવાની બધું પહેરીને જવાય.
આપણો ટેમ્પો આવે સાઈડમાં ઉભા રહો.
શેરવાની એવું પહેરીને જવાય, બૂટ ને શેરવાની એવું પહેરીને જવાય. આ કોટ બોટ નાખી દેવા તારે.
ના નખાય.
આ ઉકેલા બેન નાખી દે. બે રૂપિયાના કોટ આવે પહેલા, પહેલાના જમાનામાં બે રૂપિયા કોટ આવતા.
ઓ ખબર પડતી નહીં.
હા ભાઈ, તમે કાકો છો ને એટલે તમે જતા કર્યા ને, મારી ઉંમર ના હોત ને તો તમે ખબર પડી ગઈ હોત. નાખવાથી હા હા હું સારું જો જો.
સારું, કશું વાંધો નહીં. ઉપરથી હોમો મળ્યું, ઉપરથી પાછો કે કુનો પહેરવા લઈને આવ્યો. એક તો મારા બાપાનો હો ખાનદાની કોટ કહેવાય હતો પચાસ હજારનો. જવા દે મને એવું બેટ હોમે મળી.
ઓ તારી વાને તો પાંચસો ગરમ તાળું માર્યો, મારે શું કરવું? તો પેલા વાયદો કર્યો ને આજનો પૈસાનો, આ ઘેરે હા ને શું કરશું? એક તો જબ્બર લોચા મારે, મારા જોડે પડાબર તો પડશે. આ પેલા આપી દે દેવા પડશે, વાના તો નહીં આલે તોય ચાલશે. પછી હવે ભાલા જોડે જવા દે, ફોન કરાવ. એમાં કઈ જવા તો દે, ઘેર હોય તો.
એટલે મારું બેટું આ ઢૂબો કાકો છે કોઈ બીજું છે? મારે તો બોલાવા છે. નાટક અમે ક્યાં જોઈન કરી? હા, કોણ છો ભાઈ તમે? અચ્છા હેડે
છો ઉભેઠ હોમે મળી, એક તો જાતો તો બાર
બાર કોમથી આયા લાગો?
ઓળખતો નહીં
અરે ઢુબા કાકા તમે?
તન.
અલે તમે ઓલું બનાવેલા ગટ્ટા ક્યારે કોન્ટેક્ટ કરી લીધો?
ઓ તારી
અલે મારા મને ગોમો પેલા રમવા આવ્યા છે નાટક વાળા ધીરે કોક અત્યારે ઉઘરાણ લેવા નીકળે વહેલા વહેલા.
ઓવા ઓવા ઉઘરાણું લેવા નીકળે ને તે હોય કણ ઓવા
એટલે તમે નાટક કંપની ક્યાં જોઈન કરી દીધી?
કઈ નહીં કઈ તમને ખબર જ નહીં.
એટલે તારી મારો બેટો ઢુબલે બહારથી પૈસા ક્યારે કમાવા માંડ્યો? હાર્યો
એટલે આ વારે ઓળખતા નહીં ને અમને કે થાપ ભેગો અમે ભમાયો પડશે. અમે આ ભાઈ થઈ એટલે હું કહું,
એને આ કોટ તો હારું ચોક જોયેલો લાગે મેં.
આ તો ખાનદાની કોટ કહેવાય.
આ તો તમારા કાકો પહેરતા એનો, તમારા કાકો પહેરતા એનો કોટ હે ને,
હા ઓવા માં કાકો પહેરતા બરોબર, પણ આ તો ખાનદાની કોટ કહેવાય.
ખાનદાની કોટ છે.
ઓવા પ્યારો જ લઈ જાજો તમારે.
ના ના ભાઈ, આપણા આવો કોટ કોટ મને તો થાય નહીં. આ તો આ તમારો મોટો પડે છો કા બીજો મોણ અંદર પહેરી જાય એટલી જગ્યા છે અંદર તો.
ઓય કીધું હ, આ ચોર કીધું હ, અમે પૈસા મેળવાના.
હા, પણ પૈસા હોવા જોઈએ ગીધા ભરવા.
હા તો તમે જોતા ને તાર હું જઉં આમ
એટલે તમે ક્યાંથી આયા?
લેબડે થઈને આવ્યો.
લેપડે થઈને આયા? અને પેલા ભોપાઈ ઘેર હતા?
ઓવા ના ભોપાઈ તો ઘેર નહીં, મારે કોમ હતું
એટલે મારે કોમ હતું થોડું, એટલે
તે ઘેર તો તાળું માર્યો.
તાળું મારે મારું બેટું ઓમ જવું કોમ જવું ઘેર તાળું મારે તો ધક્કો પડશે.
ઓવા
અને તમારું કોમ હતું તે?
મારે થોડું કોમ હતું તે જ્યો તો, પણ ઘેર તાળું માર્યું તે પાછો આમ થઈને નીકળ્યો. હવે
અને નંબર બંબર હતો એવાનો?
આપણે તો ફોન રાખશે.
એક તો ફોન વગરના હમાર અમાર ધક્કાઈ. હા, કોઈ છોકરો બોકરો હશે ઘેર ભેગો થયો હોય.
હાર તો મારા સમાચાર આવજો તે ગયા આ તારે હું જાઉં તાન.
હા રેડો જવું છે.
ઓવા
અને ઓર લાગે પેલા આમાં કૂતરા કઈ ખાઈ જાય, ખેલ કરીને હેડ્યા હતી.
કઈડી
આ જબ્બર પેલા તું રાતનું ઊભું તો પેલા હાલ ઊભું તું વેલા બાબુ પડ્યું.
એટલે કૂતરા મું કઈડે હું કૂતરા મન કઈડી જાય.
મારો બેટો કે કૂતરો હું કહી રહ્યો દાજ્યો કૂતરો.
Pushpa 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 એ એ પુષ્પરાજ.
હા.
આ મારું પાંચસો પાટણ, હા.